અમદાવાદમાં ત્રિદિવસીય જ્વેલરી વર્લ્ડ એક્ઝિબિશનની શરૂઆત થઈ. અમદાવાદમાં તારીખ ઓગણીસ, વીસ અને એકવીસ જુલાઈ બે હજાર ચોવીસ દરમિયાન વાયએમસીએ ખાતે પ્રતિષ્ઠિત જ્વેલરી વર્લ્ડ એક્ઝિબિશનનું આયોજન કરાયું છે. ઝવેરાતના શોખીનો, ફેશનના જાણકારો અને સમજદાર ખરીદદારો એક્ઝિબિશન દ્વારા મંત્રમુગ્ધ થયા છે. આ ઇવેન્ટ વિશ્વભરના ઝવેરાતના અનોખા કલેક્શનનું પ્રદર્શન કરે છે. આ એક્ઝિબિશનના ઉદ્ઘાટન પ્રસંગે I P S Ajay Chaudhary, Special Commissioner of Police, Ahmedabad શહેર અને અમિતભાઈ ઠાકર, ધારાસભ્ય વેજલપુર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જ્વેલર્સ એસોસિએશન અમદાવાદની કોર ટીમ, જીગરકુમાર સોની પ્રમુખ, વિરેન્દ્ર સોની ઉપપ્રમુખ, વિજયભાઈ પાટડિયા, આશીષ ઝવેરી અને જીગર પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ જ્વેલરી વર્લ્ડના ફાઉન્ડર અને મહત્વાકાંક્ષી એન્ટરપ્રિન્યોર મિસ સોનિયા ચાવલા અને આ ભવ્ય આયોજન પાછળ તેઓ દ્વારા ખૂબ જ મહેનત કરવામાં આવી છે.
કોઈ પણ દેશ, કોઈ પણ કલ્ચરનું પ્રતિબિંબ હોય છે. જ્વેલરીનો આ ત્રણ દિવસનો જે અહીંયા ટ્રેડ ફેર છે, આ ત્રણ દિવસમાં આખા ભારતમાંથી, બધા જ રાજ્યમાંથી જ્વેલરીના અલગ અલગ વેપારીઓ પોતાની બેસ્ટ વસ્તુઓ લઈને અહીંયા આવ્યા છે. અલગ અલગ કલેક્શન અહીંના જ્વેલરીમાં જે રસ ધરાવનારા લોકો છે એ લોકોને અલગ અલગ કલેક્શન અહીંયા જોવા મળશે. જ્વેલરી ઉદ્યોગ એ અનેક રોજગારી ઊભી કરનારો ઉદ્યોગ છે. લોકો પોતાના પરિવારના ભવિષ્ય માટે માન સન્માન સાથે જોડીને પણ જ્વેલરીની અંદર ઇન્વેસ્ટ કરતા હોય છે. વિશ્વની અંદર પણ ભારતીય જ્વેલરીની માંગ વધી છે. અહીંયા આવ્યા બાદ અહીંના જ્વેલરીના એસોસિએશનના લોકોએ પણ જ્વેલરીના વિષયમાં સરકાર સાથેના એમની અપેક્ષાઓની પણ વાત કરી. આ બધી જ વાતોને લઈને આ ઉદ્યોગ વિકસે અને ગુજરાતની જ્વેલરી લોકો સુધી પહોંચે, ભારત સુધી પહોંચે, વિશ્વ સુધી પહોંચે અને વિશ્વમાંથી આવતા ડિઝાઇનો એ અહીંના લોકોને જોવા મળે એના માટેનો એમનો પ્રયાસ એ ખૂબ અભિનંદનને પાત્ર છે. એમની દર વર્ષની જેમ આ વખતની પણ સફળતાની હું કામના કરું છું અને એમને અભિનંદન આપું છું.
અમદાવાદ તરફથી ત્રણ દિવસ માટે
કેમ નીચું રાખવા માઇક ઢકાઈ ગયું.
ના રોજ એ વાયએમસીએ ખાતે એક બહુ ઇન્ટરેસ્ટિંગ, બહુ એક્ઝિક્યુટિવ, બહુ સ્પેશિયલ જ્વેલરીનું, જુદા જુદા બહુ ઓરિજિનલ ડિઝાઇનનું, એ વર્લ્ડ ક્લાસ જ્વેલરીનો એક્ઝિબિશન થઈ રહ્યું છે. હું તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આ એક જોવાલાયક ઇવેન્ટ છે અને ચોક્કસ એ આવીને જોઈએ અને જ્વેલરી એસોસિએશન અમદાવાદને બહુ શુભકામના પાઠવું છું. દર વર્ષે આ બહુ એક્સક્લુસિવ ઇવેન્ટ યોજાય છે, એટલે બહુ શુભકામના છે and wish him all success.
Sir, આપણે જ્વેલરી ઉદ્યોગની વિશેષતા એ બાબતે થોડું.
એ ભારતીય કલ્ચર મેં અને ભારતીય સભ્યતા પ્રમાણે એ જ્વેલરી જે છે બહુ ઓસ્પિશિયસ મનાય છે અને ખાસ કરીને મહિલાઓ માટે અને બહુ શોખીન હોય છે. એટલે અત્રે અહીંયા એક ઓપોર્ચ્યુનિટી છે, લોકો આવીને જોઈને પસંદ કરીને પરચેસ કરી શકે છે. બહુ એક્સક્લુસિવ અને ટોપ ક્લાસ જ્વેલરી છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.